બનાસકાંઠામાં આજે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલનો પ્રવાસ અને જિલ્લાને 1000 કરોડથી વધુના વિકાસ કાર્યોની ભેટ મળી. પાલનપુરમાં આજે મુખ્યમંત્રીએ જગાણા ખાતે 24.5 કિલોમીટર લાંબા ગ્રીનફિલ્ડ બાયપાસનું ખાતમુહૂર્ત કરી જિલ્લામાં વાહન વ્યવહારની લાંબા સમયથી આવેલી સમસ્યાનો અંત કર્યો છે. એરોમા સર્કલના ભારે ટ્રાફિકને લાંબા સમયથી ઉકેલની જરૂર હતી અને આ બાયપાસ હવે પાલનપુર શહેરને ટ્રાફિક ફ્રી બનાવવામાં મહત્વની ભૂમિકા ભજવશે. ત્યારબાદ પાલનપુર નગરપાલિકા ટાઉન હોલ ખાતે યોજાયેલા લોકાર્પણ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને 22થી વધુ વિકાસ કાર્યનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત કર્યું હતું. ઉપરાંત 562 કરોડના ખર્ચે ગ્રીનફિલ્ડ બાયપાસ અમદાવાદ ડીસા આબુ રોડ ચાર લેન માર્ગનું વિસ્તરણ, પાટણ ડીસા માર્ગના વિકાસ કાર્યોનું પણ ખાતમુહૂર્ત કર્યું હતું. પાલનપુર નગરપાલિકા ટાઉન હોલ ખાતે યોજાયેલા કાર્યક્રમમાં શંકર ચૌધરી, રાજ્ય સરકાર સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા, જેમાં વિધાનસભા અધ્યક્ષ સંકલ્પ ચૌધરીએ કહ્યું કે નર્મદા નહેરથી બનાસકાંઠામાં પાણી લાવવું હોય, સુજલામ સુફલામ યોજના દ્વારા પાણી પહોંચાડવું હોય અથવા પાંચથી વધુ પાઇપલાઇન નાખી તળાવો ભરવાનું ઐતિહાસિક કામ, આ બધું બનાસકાંઠા વિકાસને ગતિ આપવા માટે આવશ્યક હતું અને આ બધા કરેલા કામો વ્યર્થ ન જાય એનું ધ્યાન રાખવું એવો સંકેત પણ આપવામાં આવ્યો. કાર્યક્રમમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું, વિકાસની રાજનીતિ જ ગુજરાતનું બળ છે. ચૂંટણી આવે કે જાય, સતત પ્રજાલક્ષી વિકાસ કામો જ આપણું ધ્યેય છે. દેશ વિદેશમાં ભારતનો ડંકો વાગી રહ્યો છે. કોઈ સ્ટેટમેન્ટ કે અટક પરની કોમેન્ટોથી વિકાસ અટકાતો નથી. બિહારનું પરિણામ બતાવે છે કે વિકાસ પર વિશ્વાસ વધી રહ્યો છે. બાયપાસ બનાસકાંઠાના લોકોની વર્ષોથી ચાલતી સમસ્યાનું મોટું સમાધાન છે. તેમણે ગુજરાતના વિકાસ કાર્યોની પણ યાદ અપાવી. એશિયામાં સૌથી મોટું greenfield city, gift city, ભારતનો સૌથી લાંબો express way, bullet train project, આ બધા ગુજરાતમાં નિર્મિત થઈ રહ્યા છે. યુનેસ્કોએ દિવાળી તહેવારને અમૃત વર્ષ વારસા તરીકે માન્યતા આપી, આ ભારત માટે ગૌરવની વાત છે. સ્વદેશી ઉત્પાદનોનો વધુ ઉપયોગ કરવાની અપીલ પણ કરી અને આજે ગુજરાતમાં સ્વદેશી મેળાનો પ્રારંભ પણ થયો છે. 2047ના વિકસિત ભારતના વિઝન માટે દરેક નાગરિકને સાથે ચાલવાની વિનંતી કરી, જેને આંખ બતાવવાની અને ન ગાંઠવું હોય અને ન ગાંઠવાની મુખ્યમંત્રીએ આત્મવિશ્વાસ દર્શાવ્યો હતો. જ્યારે પાણી સંરક્ષણ માટે દરેક સારા ધારાસભ્યો એ કેચ the rain માટે 50 લાખની રકમ ફાળવવામાં આવ્યા છે. જ્યારે ગ્લોબલ વોર્મિંગ સામે ઝુંબેશ, ગ્રીન કવર વધારવું, સ્વચ્છતા આદત બનાવવી જરૂરી છે. નૈસર્ગિક ખેતી, ગાય આધારિત ખેતી અને યોગને જીવનમાં સામેલ કરવાની અપીલ કરી હતી. આજે પાલનપુર અને બનાસકાંઠા માટે વિકાસનો એક નવો અધ્યાય શરૂ થયો છે. 24.5 કિલોમીટર બાયપાસ અને અન્ય વિકાસ કાર્યો સાથે જિલ્લામાં આવતા વર્ષોમાં ટ્રાફિક, પાણી અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર સંબંધિત સમસ્યાઓમાં નોંધપાત્ર સુધારો જોવા મળશે. અહેવાલ જયંતિભાઈ ઠક્કર, NEWS16 GUJARATI.
આમ ઉત્સાહ અનુભવીએ છીએ કે એમને અમારે બહેનોને આટલી આગળ લાવવા અને એક સપનું કે બહેનોને પાંખો આપવી, એટલે કે ખરેખર એમને અમને પાંખો આપી. શરૂઆત અમને એસએજીથી કરી, 50 રૂપિયા 100 રૂપિયા ભરાવાથી વીઓમાં જોડ્યા, બધા એસએજી એક કરી દીધા, એ વીઓ જોડી અને બધા ગામ એક કરી દીધા અને ઘણી બધી લાભો આપ્યા, ગ્રાન્ટો આપી. એક એસએચજીને 1.5 લાખ રૂપિયા, એ રીતે એક વીઓને 15 લાખ રૂપિયા, સીએલએફમાં કરોડો રૂપિયા આપ્યા કે બધી બહેનો કંઈક ને કંઈક યુનિક કરી શકે, પોતાના જે સપના હોય એ પૂરા કરી શકે, નાની મોટી એમને પોતાનું બિઝનેસ કરી શકે. અમે પહેલાં ઘરે આમ કંઈ ડ્રેસ બીજો લેવો હોય તો એમ વિચારવું પડતું, પણ અત્યારે અમારે વિચારવું નથી પડતું, કેમ કે અમે ખુદ મંથલી 15થી 20 હજાર રૂપિયા કમાઈ લઈએ. અમે એ 15થી 20 હજાર રૂપિયાનું અમે જે ધારો એ કરી શકો. પહેલાં ઘરવાળા જોડે માંગવું પડતું, એટલે ઘરવાળો કહે કે ના, આ મહિને આ ડ્રેસ નહીં મળે, પછી મળશે. સીએમ સરનો હું ખૂબ આભાર માનું છું કે અમને બહેનોને આટલી ઉડાન તોડી પોકાયા. બસ.
આજે સીએમ સાથે સીધો વાત કર્યો છો, શું કહેશો?
સીએમ સાથે વાત કરીને ખૂબ મજા આવી. એમને પૂછ્યું અમારા વિશે કે તમે શું આત્મનિર્ભર બન્યા, કઈ રીતે બન્યા, શું શું કર્યું? તો અમે અમારા મંડળો બનાવ્યા. અમને સરકારશ્રી તરફથી મને તો ડ્રોન મળ્યું, અંદાજિત 17 લાખની પૂરેપૂરી અમારી કીટ છે. અને સાહેબે એ પણ કીધું કે તમને કોઈ પણ પ્રોબ્લેમ હોય તો તમે ડાયરેક્ટ કલેક્ટરશ્રીને કહો, જે અમારા સુધી પહોંચે. અને તમે બીજા બધા જે બહેનો અહીંયા છે એ તો સશક્ત થઈ જ છે, પણ જે ઘરે છે, જે સખી મંડળમાં નથી જોડાયા, જેને સરકારશ્રીની મહિલાઓ માટેની યોજનાનો લાભ નથી લીધો, તો એમને પણ કહો અને બધાને આગળ લાવવા માટે હું સીએમ સાહેબનો ખૂબ ખૂબ આભાર માનીશ કે એમને ખૂબ રિલેક્સેશનથી અમને જાણે અમારા ઘરના વ્યક્તિઓ એ રીતના વાત કરીને અમને પૂરેપૂરો સહકાર આપ્યો અને કીધું કે તમે આગળ આવો અને બેન અમે બેઠા છીએ. માટે સરકારશ્રીનો ખૂબ ખૂબ આભાર.